લે, તું પકડ. આર્યો, આ પકડ, મોબાઈલ પકડ. Hello guys, welcome to my channel SP. નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ગાઈસ, આપણે વ્લોગ વિડીયો ચાલુ કર્યો છે આજે 10 વાગે. ગાઈસ, આપણે ઘરે જમવા માટે આવ્યા છીએ અને જમવામાં બનાવ્યા છે શાક ને રોટલા. જો, રોટલો બનાવે છે મમ્મી, રોટલો બનાવે છે. આજે બનાવ્યું છે રવૈયા બટાકાનું શાક. બેન અમારે નિશાળથી આવી ગયો છે. જો.
મમ્મા, ખબર?
હા.
મમ્મી ને મન કાલુ બતે છે, એક છોકરા નામ કાલુ અને મને એ અંગઈ આમ કરે ને હું તો એવો પકડ્યો ને, આવી જોરથી પકડ્યો, અંગઈ આમ કર્યો.
હા, ના હોય.
સાચું.
ચોકન બાર તો એવું એમ?
ના, એક સ્કૂલમાં.
તાર સ્કૂલમાં ભયો બધો કાલુ? હે?
મારા મમ્મી નહીં, બીજા સ્કૂલમાં, બીજા રૂમમાં.
તો બીજા રૂમમાં. તો જો, આપણે રોટલો બનાવે છે કલાડીમાં, બીજો રોટલો નીચે બનાવે છે. શાક બની ગયું છે. આપણે હજી હાથ પગ ધોઈને ફ્રેશ કરીને પછી જમવા બેવાનું છે.
એવો પસાડીને ઉપાડ્યો ને.
તે પછાડે તો મારે તો ભાઈ, હે, ના હોય.
એ માથી થોડો આટલો હતો.
એ પહેલા ધોરણમાં ભણે.
એ ચોથા ભણે.
ચોથામાં ભણે.
એ નહીં, એ તો આવડો માથી થોડો આટલો.
બોલો, આવે છે ને હવારે.
એ રહ્યો.
એ રહ્યો. કે શું કહેતો હતો તને? કશું કહેતો હતો?
ચાલો.
કારે? હે, તો આપણે મેસેજ આવ્યો છે, અમને જોઈ લઈએ શેનો મેસેજ આવ્યો. તો ગાઈસ, આપણે હાથ પગ ધોઈ લઈએ. હાથ પગ ધોઈને પછી જમવા બેસી જઈએ, મળીએ પછી. એટલે જો, તપોવન સ્કૂલ છે અમારા આર્યનની, અને આર્યનને લેવા માટે અમે આવ્યા છે. આર્યનની સ્કૂલ છૂટી ગઈ છે. જો, આર્યનની સ્કૂલ છે. જો, આ છોકરાઓ બધા બહાર આવે. જો, આર્યન આવી ગયો છે બહાર. આર્યનને લઈને હવે જવાનું છે આપણે ઘરે. ચલો, જો, હવે આર્યન આપણે આવી ગયો છે. લે, તું પકડ. આર્યો, આ પકડ, મોબાઈલ પકડ. આવશે ને તને? બે જા. ભાઈ, હવે અમે
જોઈ લો ગાઈસ, હવે મારી સ્કૂલ છૂટી ગઈ છે. મારા મમ્મા મને લઈ લીધું છે. હવે અમે ઘરે જઈએ.
ગાઈસ, આજે પાટણનો બ્રિજ ઉપર થઈને અમે હવે જઈએ ઘરે. આવીને મૂકી પછી પાછું જવાનું પાર્લરે. બધું બતાવવાની બોલ તો તારે જ બોલવાનું.
હેલો ગાઈસ, આ પાટણનો બ્રિજ છે. આ બ્રિજ હમણાં જ બન્યો નવો.
એમ્બ્યુલન્સ આવી છે, ઇમરજન્સી જાય છે.
આ જોઈ લો, એમ્બ્યુલન્સ આવી. જોઈ લો, અહીંથી છીંડિયા દરવાજેથી સીધા ઘરે જવાનું હોય. આ જોઈ લો, આદર્શ હાઈ સ્કૂલ આવી. આદર્શ, આ પાટણની પહેલા નંબરની સ્કૂલ, આદર્શ હાઈ સ્કૂલ. જોઈ લો, એ હજુ નહીં છૂટી. આ જોઈ લો, કોમ્પ્લેક્સ બને નવું. આ કોમ્પ્લેક્સ અમારા પાટણમાં 50થી વધારે છે. હજુ લો, એક મંદિરો વેચાયા માતાજીના. અહીંયા બી છે. હવે હું ઘરે જઈશ, ઘરે જઈ ખાઈ પી તો સંગીત શાળા જઈશ. ખાધા ખાવા હજી વાર લાગશે ખાવા, એટલે મારે 6 વાગે હજુ તો સંગીત શાળા જવાનું. જોઈ લો ગાઈસ, હવે અમે ઘરે આવી ગયા છીએ. આ જોઈ લો, આ અમીર કેવો ઊંઘે જો બતાવું. આ અમીર ઊંઘે છે, મામી ઊંઘે છે, પાલીમાં કાર્ડ ભરે. હવે અમે ઘરે આવી ગયા છીએ. આ જોઈ લો મારા મમ્મા.
તો ગાઈસ, જો આપણે ઘરે આવ્યા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે 10:30. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે અને વહેલું ઉઠવાનું હોય છે, એટલે આપણે હવે સૂઈ જવાનું છે. બહાર પથારી કરી છે આપણી, તો વરસાદ આવતો નહીં એટલે આપણે બહાર ઊંઘવાનું છે. અને એમિલ ને આર્યન ને જો આ બધા ઊંઘ્યા છે, જો હજી એ કાંઈ ઊંઘ્યા નહીં. મમ્મીને બધા બુટિયા ભરે છે. તો ગાઈઝ, આપણે વિડીયોને આટલે એન્ડ આપીએ. એન્ડ આપીએ પહેલાં હું તમને જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. મળીશું એક નવા વ્લોગ વિડીયોમાં.